સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ઉજવણી ચાલી રહી હોય Vadodara શહેરમાં ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. Vadodara શહેરનું ખૂબ જ જાણીતું કારેલીબાગ વિસ્તારમાં આવેલું જલારામ બાપાનું મંદિર કે જ્યાં મોટી સંખ્યામાં વહેલી સવારથી જ બાપાની જન્મજયંતિ હોય ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા અને આ દર્શન કરવા માટે ભક્તોની ભીડ રાત્રે બાર વાગ્યા સુધી જોવા મળી. રાત્રે પણ અહીં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હોય મોટી સંખ્યામાં, સેંકડોની સંખ્યામાં અહીં ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો છે. જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે અહીં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આખા દિવસ દરમિયાન પહોંચ્યા હતા. ભારે ભીડ અહીં જોવા મળી. રાત્રિના બાર કલાક સુધી પણ બાપાના દર્શન કરવા માટે અહીં ભક્તો પહોંચ્યા હતા અને ભક્તિમાં લીન થયા હતા.
આજે કારેલીબાગ જલારામ મંદિર છેલ્લા ત્રેપન વર્ષથી જલારામજીની ભાવભીર ઉજવે છે. પબ્લિકનો ઉત્સાહ છે. દર વર્ષે ભંડારો દરેક ભક્તને બુંદી ગાંઠિયાનો પ્રસાદ આપવામાં આવે છે. લોકો પ્રેમથી ખાય છે. દર વર્ષની જેમ આ વર્ષે બી પબ્લિકનો માહોલ, છેલ્લા પબ્લિકનો અનેરો ઉત્સાહ હોય છે. દર વર્ષની માફક આ વર્ષે બી જબરજસ્ત ઉત્સાહ છે. ભંડારો ભંડારો ડબલ થશે એવું લાગે છે. ડાયરો કરવાની ઈચ્છા છે, ભજન ચાલવાની ઈચ્છા છે. રામધૂન તો કન્ટિન્યુ ચાલે જ છે અમારે ત્યાં આગળ. અમારા દરેક ભક્ત જોડાય છે રામધૂનમાં. પબ્લિકનો જલારામ બાપા પ્રત્યે એક આસ્થા છે બાપાની કે એમનાથી થકી કંઈક સારું કામ થાય. અજય જોશી.